સિંગણપુર ખાતે આવેલી તેમની ઝુપડપટ્ટી ને લઈ તેઓ દ્વારા આવેદન પત્ર અપાયું હતું અને તાત્કાલિક તેમની માંગ ની સંતોષવામાં આવે એવી માંગ કરાઈ હતી ક્યાં રહેવાનું ગામમાં

આવે મ્યુનિસિપાલિટી વાળા આવે પોલીસ વાળા આવે લેડીઝ પોલીસ આવે સીઆઈડી આવે અને અમે ધમકી આપી આપીને જાય તમે ખાલી કરો બાકી તમારા સામાન સુધી તમે અમે પાડી નાખીશું ભલે તમે વાગી જશે અમે કઈ જાણીએ નઈ